અમારી હિસાબે
કાલે પાછું હાજર થવાનું કીધું છે. અમને સહયોગ કરવા બોલાવ્યા, પાછું નહીં આવો ને તો પોલીસની ગાડી તમારા ઘરે આવશે એમ કીધું. મેડમ, નવી મેડમ હું તને આવી, એ મેડમ જબરજસ્તી પકડીને ઢહેડીને લઈ જતી હતી અને પોલીસ ચોકીમાં બી ઢહેડીને મારી. મારા નાનું છોકરું હતું, એને બી પટ્ટો લાગી ગયો, નાના બચ્ચાને બી પટ્ટો લાગી ગયો.
સાહેબ, નિર્ણય ગયો તો અમને ખબર પડે અમને.
અને મારી મમ્મી બે હોશ થઈ ગઈ ને તો કે મરી જાય તો કે ભલે મરી જાય. મેડમ હું એમ બોલતી હતી અંદર. અત્યારે કેમ કે આખી રાતનું કાંઈ નહોતું, સવારથી ને દુખાવો થયો ને તમે કે હાલો ભાઈ દવાખાને જાઓ. ભાગીને નહીં આવ્યા. અમને કાલે 12 વાગે જયેશભાઈ ઠાકોર આવી અમને સોર આવ્યા હતા.
પછી આજે અમને દુખાવાનું થયા ને પછી.
પછી અમને 12 વાગે છોડી દીધા. જયેશભાઈ ઠાકોર આવ્યા હતા તે પછી અમને સહી કઈ કીધું કે કાલે સવારે તમે જઈને પરમ દિવસે સવારે આવજો, હાજર થાજો.
રેડી રેડી. હજી તો તમારો કેસ ત્યાં ઊભો જ છે ને?
હા, કેસ અમારો ઊભો છે.
ઓકે.
વાત મારી બેન હતી કંપની, એમાં ભાઈની છોકરી કાંક બોલી જઈ હતી. એમાંથી મારી બેને ખાલી કીધું કે તમે એમ કે શું વાત હતી, આપણે સાબુત કરાવો. એમાંથી ભૈયાને એને શીખવાડ્યું કોઈક બીજાને, એ લઈને કેસ કર્યો. અને અમારે પોલીસ, અમને કંઈ ખબર નહીં. લેડીઝ પોલીસે ગાડી ઘરે આવી. લેડીઝ પોલીસે કીધું કે તમે ગાડીમાં બેસી જાઓ. અમે કીધું અમારો વાંક શું છે, અમે બેસી જઈએ, તમે અમારે પહેલાં જાણ કરો. એટલે કે ના, તમારા માથે કેસ થયો, તમે બેસી જાઓ. અમે તો હા, કંઈ વાંધો નહીં, અમે બેસી ગયા. અમે લેડીઝ પોલીસની અંગાત અમને પોલીસની ગાડીમાં બેહાર્યા, અમને લઈ ગયા પોલીસ સ્ટેશને. અમને બેહાર્યા અને એ અમને ડાયરેક્ટ જઈને અને પૂછ્યું નહીં, ડાયરેક્ટ અમને માર્યા. એ મારે એટલે અમે કીધું કે અમને તમે પૂછો પહેલાં, અમે કંઈ ખબર નથી ને અમને કાં તમે માર્યા? એટલે અમને એટલી ધમકી દીધી કે તમે બોલો માર કે અમે બહારની પોલીસ બોલાવી છે, તમને આખી રાત રાખવાના છે ને તમારે સર્વિસ કરવાના છે આખી રાત. અમારા પ્રમુખને અમે ફોન કર્યો, અમારા પ્રમુખ આવ્યા એટલે અમને કીધું, એટલે જયેશભાઈ ઠાકોર અમારા પ્રમુખ આવ્યા એટલે અમને એમને તો અમને જવા નતા દેતા. અમને અને અમારે બનેવી આવ્યા હતા સોરાબા, તો video કોલ એમને video કર્યો તો એમનો ફોન છૂટાવીને એમને પકડ્યા, પણ એ હાથમાં આવે ને એ ભાગી ગયા. અને એમને અમે જયેશ ઠાકોર અમારા આવ્યા ને ત્યાં અમને સોર્યા છે, તો અમને નીકળવા નથી દીધા એમને.